નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 15 સપ્ટેમ્બર 2024 અને વાર છે મિત્રો આજે રવિવાર. તો આજે મિત્રો બધા જ માર્કેટ યાર્ડો બંધ રહેવાના છે. સાથે સાથે મિત્રો આજના વિડીયોની અંદર આપણે સમગ્ર માર્કેટનું રિવ્યૂ મેળવવાના છીએ. તેથી આજનો જે વિડીયો છે એ ખૂબ જ હેલ્પફુલ થવાનો છે અને કઈ રીતે માર્કેટની મૂવમેન્ટ જોવા મળી છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયો પસંદ આવે તો લાઇક કરી તમારા અન્ય ગ્રુપમાં શેર કરી દેજો. સૌપ્રથમ ખેડૂત મિત્રો આપણે વાત કરીએ કપાસ બજારથી, તો જે કપાસના સૌથી ઊંચા ભાવ છે, આપણે સૌપ્રથમ જૂના કપાસનું એનાલિસિસ આપશું. તો જૂના કપાસના જે સૌથી ઊંચા ભાવ છે 1720 રૂપિયા મિત્રો રાજકોટની અંદર બોલાતા જોવા મળી રહ્યા છે. જ્યારે કપાસના સૌથી નીચા ભાવ ધ્રોલની અંદર 1120 રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ આપણે જૂના કપાસના જે એવરેજ ભાવ છે, તો મિત્રો કપાસના જે એવરેજ ભાવ છે 1550 રૂપિયાથી લઈને 1620 રૂપિયા સુધી બોલાતા જોવા મળતા હોય છે. હવે મિત્રો નવા કપાસની વાત કરીએ તો નવા કપાસમાં પણ એ જ રીતની સ્થિતિ છે. જે એકદમ એક્સપોર્ટ ક્વોલિટીનો કપાસ હોય છે એમના ભાવ 1800 1900 રૂપિયા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો એવરેજ ભાવ 1700થી 1750 અથવા તો ઘણી વખત 1650 પણ ઘણા બધા મિત્રોને મળી રહ્યા છે. અને ઓછા ભાવની વાત કરીએ તો એમાં પણ 1500 1550 રૂપિયા કપાસના સૌથી નીચા ભાવ નવા કપાસના પણ જોવા મળી રહ્યા છે. હવે ખેડૂત મિત્રો આપણે સૌપ્રથમ વાયદા બજારની માહિતી મેળવી લઈએ. એમાં પણ સૌપ્રથમ મિત્રો ઓઇલ કેક વાયદાથી આજે વિડીયોની શરૂઆત કરીએ તો ઓઇલ કેક વાયદો અત્યારે 37,010 રૂપિયા જોવા મળી રહ્યો છે. જેમાં વાત કરીએ તો 78 રૂપિયાનો મિત્રો સુધારો જોવા મળ્યો છે. અને ચેન્જીસની વાત કરીએ તો 2.15%ના પ્લસ ચેન્જીસ જોવા મળ્યા છે. આ ખૂબ જ સારી એવી બાબત કહી શકાય. અને જે આપણો જે આ વાયદો છે એ ઇન્ડિયન વાયદો છે, જેના કારણે એનસીડીએક્સી સપ્ટેમ્બર 2024ની એક્સપાયરી છે અને આપણે આશા રાખીએ છીએ કે આ વાયદા બજાર 4000ને પણ ક્રોસ કરે. અને મિત્રો આની રેન્જની વાત કરીએ તો 3754 છેલ્લો હાઈ જોવા મળી રહ્યો છે. એટલે કે આશા છે જો 4000 સુધી ક્રોસ 3800નો પણ અડી જશે તો પણ સારી એવી તેજી જોવા મળી શકે છે. એમસીએક્સ વાયદાની વાત કરીએ તો મિત્રો ગઈકાલે શનિવાર હોવાના કારણે બંધ હતો. અને વાત કરીએ કરંટ પ્રાઇસની તો 58,600 રૂપિયા એમસીએક્સ વાયદો ચાલી રહ્યો છે. સાથે સાથે ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક વાયદો 69.82 ડોલરે જોવા મળી રહ્યો છે. અને હવે મિત્રો આપણે વાત કરીએ માર્કેટ પ્રાઇસ સમરીની, તો એવરેજ ભાવ છે એ 7,343 રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે. સૌથી ઓછા ભાવની વાત કરીએ તો 4,155 રૂપિયા અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો 8,600 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એટલે કે 5 મણના જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ અત્યારની તમામ અપડેટ્સ, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. ઉપરાંત તમને શનિવારના માર્કેટનું રિવ્યૂ પણ આપી દીધેલ છે. અસ્તુ, જય હિન્દ.